જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે શ્રેષ્ઠ ઉત્તરાધિકારી. એક વખત એક રાજા વૃદ્ધ થયા. તેમને કોઈ સંતાન નહોતું. આથી તેમને ચિંતા હતી કે મારો ઉત્તરાધિકારી કોણ બને, મારું આ સુંદર મજાનું રાજ્ય હવે કોણ સાચવશે? આ ચિંતા તેમને હંમેશા ખાઈ જતી હતી. કરવું શું? આથી એમણે એક સુંદર મજાની યોજના વિચારી. તેમણે પોતાના રાજ્યના તમામ યુવાનોને બોલાવ્યા. જાહેરાત કરવામાં આવી અને તમામ યુવાનો હાજર થઈ ગયા. રાજાએ યુવાનોને કહ્યું, સાંભળો, હું તમામ યુવાનોને એક બીજ આપું છું. આ બીજ તમારે લઈ જવાનું છે. તમારે જેવી માટી, જેવું ખાતર, જે કંઈ નાખવું હોય એ જે નાખવાનું હોય એ છૂટશે, પરંતુ એક વર્ષ પછી સુંદર મજાનો છોડ લઈને મારી પાસે આવવાનું છે. જેમનો છોડ એકદમ સુંદર અને મોટો હશે તેમને હું મારો ઉત્તરાધિકારી બનાવીશ. આ રાજ્ય એને આપીશ અને આપણા રાજ્યનો એ રાજા બનશે. યુવાનો એકદમ આનંદમાં આવી ગયા કે રાજા તો હું જ બનીશ, હું આ છોડને મસ્ત બનાવીશ. રાજાએ બધાને એક સુંદર મજાનું બીજ આપ્યું. બધા બીજ લઈ લઈ અને પોતાના ઘરે ગયા. સુંદર મજાનું ખાતર ને પાણીને સરસ મજાનું વાવેતર કરી દીધું. સરસ કોકે કુંડામાં વાવ્યું, કોઈકે અલગ અલગ જગ્યાએ સરસ મજાનું વૃક્ષ માટી લઈ અને વાવવા લાગ્યા. ત્યારે કલિંગ નામનો એક યુવાન પણ એ ઉત્તરાધિકારી માટે આવ્યો હતો. તેમને પણ એક બીજ મળ્યું હતું. તેમને પણ એક સુંદર મજાનું કુંડું લઈ એમાં માટી નાખી એ બીજ વાવ્યું. એક અઠવાડિયું, બે અઠવાડિયું, ત્રણ અઠવાડિયા, ચાર ચાર અઠવાડિયા થયા. પાણી નિયમિત, સૂર્યપ્રકાશ બધું, પરંતુ એક પણ અંકુર ફૂટ્યો નહીં. કલિંગ વિચારવા લાગ્યો કે આ મારો છોડ ઉગતો કેમ નથી? બીજા યુવાનોને જઈને પૂછે તો કે જો મારો છોડ તો ગવડો થઈ ગયો અને સરસ મજાનો છોડ મોટો થવા લાગ્યો છે. કલિંગ દરરોજ પાણી પાય, દરરોજ વિશ્વાસ રાખે આજે ઉગશે, કાલે ઉગશે. એમ કરતો કરતો સમય પસાર થવા લાગ્યો. વરસથી થવાયું. જે દિવસે રાજા પાસે જવાનું હતું તે સમયે બધા યુવાનો પોતાનો સુંદર મજાનો છોડ લઈ અને રાજા પાસે આવ્યા. કોઈકના છોડની અંદર સરસ મજાના ફૂલો ખીલ્યા હતા, કોઈકના છોડ ઉપર સુંદર મજાના કહેવાયને પાન ખીલેલા હતા. આટલા સુંદર છોડ જોઈ આખું મેદાન ઉપવન બની ગયું હતું. રાજાને નવાઈ લાગી કે આટલા બધા સુંદર છોડ. એમાં એક કુંડું એકદમ ખાલી હતું, એમાં માટી દેખાતી હતી, એમાં છોડનો અંકુર પણ ફૂટ્યો નહોતો. રાજાએ તેમને બોલાવ્યો, કીધું ભાઈ કેમ આ છોડનું ધ્યાન નથી રાખ્યું? આ છોડ તારો ઉગ્યો કેમ નથી? એક વર્ષ સુધી આમ? જી રાજાજી. એમને પણ દુઃખ લાગ્યું કે રાજાજી કદાચ મને ખીજાશે કે તું છોડ પણ ઉગાડી ન શક્યો. જી રાજાજી, આખું વર્ષ મેં એમાં પાણી પાયું, સૂર્યપ્રકાશ આપ્યો, ખાતર નાખ્યું, પણ કાંઈ ઉગ્યું નહીં. છતાં પણ મેં નિયમિત રીતે તેને પાણી પાતો રહ્યો છું. ત્યારે રાજાએ એ યુવાનને ભેટી પડ્યા, તેમને ઊંચો કરી લીધો અને પોતાના હાથમાં રહેલા કંકુની એમને ચાંદલો કર્યો અને કહ્યું કે આ મારો ઉત્તરાધિકારી, મારા પછી આ રાજા બનશે. તેમનો જય જયકાર થઈ ગયો. પેલા યુવાનો બધા મૂંઝાણા ગયા કે એનો તો છોડ જ ઉગ્યો નથી, છતાં એને રાજા કેમ બનાવ્યો? અને અમારા આટલા બધા છોડ હતા તો અમને રાજા ન બનાવ્યા? ત્યારે રાજાએ કહ્યું કે સાંભળો, મેં જે બીજ આપ્યા હતા ને એ બધા બીજ શેકેલા હતા, ઉકાળેલા હતા. એક પણ બીજમાંથી એક પણ છોડ ઉગે એવો નહોતો. તમે બધા ક્યાંથી ઉગાડી આવ્યા?
કેમ ઉગ્યા તમારા છોડ? બધા યુવાનોનું મોઢું નીચે નમી ગયું, કારણ કે બધાએ નવા બીજ લાવીને વાવી દીધા હતા. જ્યારે કલિંગ નામના યુવાને રાજાએ આપેલા બીજનું જ પાલન કર્યું હતું. ભલે છોડ ન ઉગ્યો, પરંતુ તેમણે પ્રામાણિકતા, નિષ્ઠા ન છોડી. નિયમિત રીતે તેમણે કામ કર્યું. એ ઉત્તમ રાજા જરૂર બને અને કલિંગ ઉત્તમ રાજાનું ઉદાહરણ થઈ અને રાજાને પણ સુંદર મજાનું કામ કરી બતાવ્યું.